બરફ નાખશું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ગોળ લીંબુનું શરબત બનાવશું. તો આપણે ગોળ લીધો છે અડધી વાટકી. તો 2થી 3 ગ્લાસ આપણે બનાવવો હોય તો એટલો ગોળ જોઈએ એમ. અને 3 આપણે લીંબુ લીધા, 2 આપણે આ રીતે કાસા લીધા છે અને એક પાકું લીધું. 2 આદુના ટુકડા લીધા છે, તેના આપણે ઝીણા ઝીણા સુધારી લીધા. થોડાક આપણે જીરું, શેકેલા જીરુના પાવડર લીધો અને સિંધાણું મીઠું લીધું છે આપણે આવી, અને તીખાની ભૂકી લીધી થોડી, અને આપણે આ બરફ લીધો છે ને પાણી લીધું છે. તો પહેલાં આપણે આમાં ગોળ નાખી દેવું અને આ લીંબુ છે એને આપણે સુધારીને એનો રસ આમાં નાખી દેવું અંદર. કેમ કે અત્યારે તડકા બહુ પડે છે તો આપણે આ શરબત પીવું જરૂરી છે ગોળવાળું. આપણે ગમે ત્યાંથી આવ્યા હોય તડકે તો ગોળવાળું શરબત પી તો સારું એમ. આપણે પેટમાં બળતું હોય ને પી તોય સારું ગોળનું પાણી, એમાં આપણે લીંબુ ના આવી જાય એટલે સારું. તો બધા લીંબુ આપણે આમાં લઈ લેવું. તો આપણે આમાં આદું નાખી દેવું અને આ છીંધાણું મીઠું છે એ આપણે નાખી દેવું, તીખાની ભૂકી નાખી દેવું અને જીરા પાવડર નાખી દેવું અને આપણે આ બરફ છે એ નાખી દેવું. એક ગ્લાસ આપણે પાણી નાખશું. હવે આપણે આને પીસી લેવું. તો આપણે આને પીસી લીધું છે. હાર્ડ ઢાંકણું છે ને એટલે આપણે એકદમ ખુલે નહીં. તો હવે આપણે આમાં લઈ લેવું 2 ગ્લાસમાં. એકદમ ઠંડુ ઠંડુ મજા આવે એવું છે. ઉપર આપણે બરફ નાખશું.
તો તૈયાર છે આપણું ગોળ લીંબુનું શરબત. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ગોળ લીંબુનું શરબત.